સ્વચ્છતા સેવાની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે સમગ્ર દેશને સ્વચ્છ બનાવવા માટે હાથ ધરવામાં આવેલા આ અભિયાનમાં ભાવનગર પણ જોડાયું છે ભાવનગરમાં પણ તંત્ર દ્વારા સ્વચ્છતા એજ અંતર્ગત દરેક જગ્યા ઉપર સફાઈ અભિયાન હાથ ધરવામાં આવી રહ્યા છે દેશમાં સ્વચ્છતા એજ જ સેવાની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે સમગ્ર દેશને સ્વચ્છ બનાવવા માટે હાથ ધરવામાં આવેલા અભિયાનમાં ભાવનગર પણ જોડાયું છે ભાવનગરમાં પણ તંત્ર દ્વારા સ્વચ્છતા એજ સેવા અંતર્ગત દરેક જગ્યાએ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવી રહ્યા છે જે અંતર્ગત અનેક કાર્યક્રમો પણ કરવામાં આવી રહ્યા છે ત્યારે ભાવનગરમાં જ સ્વચ્છતાના નામે માત્ર કાગળ પર જ અભિયાન હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા ભાવનગર મહાનગરપાલિકા વિસ્તારમાં આવતા નારી ગામે આંગણવાડી પાસે માત્ર ત્રણ મીટર દૂર એક મૃત પશુ પડ્યું હતું અને જે છેલ્લા ચાર દિવસથી આ પશુ લેવામાં આવ્યું ન હતું તેમજ જ્યાં આગળ નાના ભૂલકાઓ અભ્યાસ કરવા આવે છે તે આંગણવાડી મારફતે ગંદકી અને કચરાનો જામ થયો છે જેને લઈ બાળકોના વાલીઓ પણ રોગચાળાનો ભય ફેલાયો હતો આ અંગે સ્થાનિક નગરસેવક કાંતિભાઈ ગોહિલ દ્વારા પણ નગરપાલિકા કચેરી ખાતે આ ફરિયાદ નોંધાવવાના બે દિવસ છતાં આંગણવાડી પાસે મૃત પશુ લેવામાં આવ્યું ન હતું મહાનગરપાલિકાના મેયર ભરતભાઈ બાર દ્વારા માહિતી આપતા જણાવ્યું હતું કે ફરિયાદ નોંધાવ્યા બાદ મૃત પશુ લેવા માટે માત્ર એકથી બે કલાકનો જ સમય હોય છે પણ આ નિકાલ કરવામાં આવ્યો નથી તો નારી આંગણવાડી નજીક ચાર દિવસ સુધી આ મૃત પશુ પડ્યું રહેવા દેવાયું જેને લઈને કોન્ટેક્ટરો સામે કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ ઘનશ્યામથી સોલંકી મારું નામ છે સનશેપથી વાત કરો તો મારી બસ સ્ટેન્ડ પાસે જે આંગણવાડી છે ત્યાં લાંબા સમયથી ગંદકી કચરો હોય છે અને કંઈક પશુ પણ મરી ગયેલા પડ્યા હોય છે કે મારી બસ સ્ટેન્ડ પાસે આંગણવાડી છે એની સામે શાળા આવેલી છે ત્યાં ગંદકી એટલી બધી વધી ગઈ છે કે ત્યાંથી આજુબાજુમાંથી બાળકો કે સામે ઢોર પાસે ઢોર પીવડાવવા પાણી આવે છે તો ઊભું નથી થઈ શકતું એટલી બાસ મારે છે આ માટે ઉપર રજૂઆત કરી છે અત્યારે બાજુમાં જઈ નથી શકાતું ગઈકાલે પણ કોર્પોરેટર દ્વારા ફોન કરવામાં આવ્યો છે હજી ગાય એમના પડી છે બાજુમાં ખાલી ત્રણથી ચાર મીટરના અંતરે આંગણવાડી આવેલી છે અત્યારે બાળકો બેસી નથી શકતા તો આ માટે સત્તાધીશો કોઈ ધ્યાન નથી દેતા એની આજુબાજુ બસ સ્ટેન્ડ છે ગંદકી એટલી વધી ગઈ છે કોઈ સાફ સફાઈ કરવા આવતું નથી ઊભું નથી રહેવાતું બસ સ્ટેન્ડ છે શાળા છે આંગણવાડી છે મેઇન ચોક છે મેઇન બજાર છે કમલેજ જવાનો રસ્તો છે તો આવું શા માટે સત્તાધીશો શા માટે ધ્યાન નથી દેતા આટલી ગંદકી મોટી મોટી વાતો કરે છે સ્વચ્છતા અભિયાન તો સ્વચ્છતા અભિયાનનો ભાગ અહીંયા આવતો જ નથી આજે પશુ મરી ગયું છે કેટલા દિવસ આ પશુ મરી ગયું એને આજે ચોથો દિવસ છે ચાર દિવસથી આંગણવાડીમાં બાળકો જઈ નથી શકતા એના વાલીઓ એમ કે છે કે અમારા બાળકો બીમાર પડી જાય એક તો રોગચાળો છે તો ત્યાં અમારે કેમ મોકલવા આંગણવાડીએ શાળાના સંચાલકો અને આંગણવાડીના સંચાલકો એમ કે તમારું બાળક કેમ નથી આવતું તો કે ત્યાં કેમ મોકલવા અમારે ગા મરી ગઈ છે એટલી જીવાત પડી ગઈ છે પચાસ મીટરમાં ઊભું પણ નથી રહેવાતું તો સત્તાધીશો આ માટે કેમ નથી કરતા સ્વચ્છતા અભિયાન તો પખવાડિયું ચાલે છે તો આ વિસ્તાર માટે રાગવે શા માટે એમ મારું નામ કાંતિભાઈ ગોહિલ વિપક્ષના ઉપનેતા આજ નારી ગામની અંદર ગઈકાલે હું પણ આવ્યો હતો ત્યારે લોકપ્રશ્ન સાંભળવામાં અમને ઘણું બધું જાણવા મળ્યું કે નારી ગામની અંદર પૂરતી સફાઈ થતી નથી તો અમે ત્યાં આંગણવાડીની નજીક જ બેઠા હતા ત્યાં પણ કસરાના ઢગલા હતા ત્યાર પછી ગઈકાલે એક મને ફોન આવ્યો કે કાંતિભાઈ ગા બે દિવસથી મરી ગયેલી પડી છે અમે અનેક વખત ફોન કર્યા કોઈ આવતું નથી તો ગઈકાલે જો ફોન કર્યો કોઈ આવ્યું લેવા નતું આવ્યું અને આજે પણ પાછો મને ફોન કર્યો કાંતિભાઈ કોઈ ગા લેવા નથી આવ્યું આટલી બધી દુર્ગંધ મારે છે નાના નાના બાળકો ભણતા હોય આંગણવાડીમાં આવતો હોય તો કેટલી શરીરને હાનિકારક આ વસ્તુ છે આટલી દુર્ગંધ મારે છે અને સફાઈની વાત કરી તો નારી ગામની અંદર સફાઈ પૂરતી થતી નથી સ્કૂલોની આજુબાજુ જોવો તો કચરાના ઢગલા પડ્યા છે અવારનવાર અમે બોર્ડમાં રજૂઆત કરી છતાં આ જે સેટઅપ વધારવાનું હોય છે તો સેટઅપ વધારતા નથી કોઈ કોન્ટેક્ટ બેઝ ઉપર કામ આપતા સત્તા પૂરતી સફાઈ થતી નથી મેઇન રોડ પણ સફાઈ સાફ નથી થતા કારણ કે અવાનવાર રજૂ તો ક્યારે થાશે એવો આખા હોડનો પ્રશ્ન છે અમારા છેવાડાના વિસ્તાર જોવો મધુવન ઓદરકા કે કર્મચારી હોય કે ફુલસર ગામ હોય આજુબાજુની માલિકા સ્કૂલોની બાજુમાં કચરાના પણ ઢગલા પડ્યા છે પૂરતી સફાઈ થતી નથી અવાજ નવાર એ પણ ગંભીર બાબત કહેવાય લોકોએ બે બે ત્રણ ત્રણ વખત ફોન કર્યા તો પણ ઉપાડવામાં નથી આવ્યું જો નગરસેવક તરીકે ગઈકાલે મેં એને જાણ કરી કે તાત્કાલિક માલને ઉપાડી લો મરી ગયેલું છે ત્યાં પણ એટલી બધી દુર્ગંધ મારે છે અને ગામના સોરા અવેડાની બાજુમાં આંગણવાડી આવેલી છે ત્યાં પણ આજ દિન સુધી ઉપાડવામાં નથી આવ્યું તો જે કાંઈ કોન્ટ્રાક્ટર ઉપાડ્યો તો એને કડક સૂચના આપો કે આવી રીતે જ્યાં થળ ઉપર મૃત પશુ પડ્યા હોય તાત્કાલિક ધોરણે ઉપાડે આ નગરસેવકનું જો અધિકારીઓ નથી સાંભળતા તો લોકોનું શું થશે ખરેખર વાસ્તવિક પરિસ્થિતિ ભાવનગરની એવી જ છે કે નગરસેવકોનું જો આજે અમે પ્રતિનિધિ છીએ લોકોના અમને લોકોએ મત આ પાસ છૂટીને મોકલ્યા આવશે તો અમારું જ આજે શાસકો સાંભળતા ન હોય પ્રદા અધિકારીઓ પણ સાંભળતા ન હોય તો ક્યાં સુધી જો આવા અધિકારીઓ હોય તો એની પાસે પણ કડક કડક પગલાં લેવા જોઈએ કારણ કે નહીતર આજે પ્રતિનિધિનો ન સાંભળે તો આમ જનતાનું તો શું સાંભળવાના મૃત પશુઓ માટે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા બે વાહન રાખવામાં આવ્યા છે અને ફરિયાદ થાય અને કલાક દોઢ કલાકમાં જ એમનો નિકાલ કરવામાં આવે છે હંમેશા વાત કરીએ તો આ સમય કરતાં વધારે સમય ગયો હોય એની ફરિયાદ હોય તો શું કાર્ય રહી ફરિયાદ જો ઝાઝી ભેગી થઈ હોય એક સાથે ચાર પાંચ થઈ હોય તો પહોંચતાં પહોંચતા ત્રણ ચાર કલાક થઈ જતી હોય પણ આવું બહુ જવલે જ બને છે લગભગ એક કલાકમાં જ આપની ફરિયાદનો લોકોની ફરિયાદનો નિકાલ કરવામાં આવે છે આવી કોઈ ઘટના સામે આવે કે ફરિયાદ થઈ છે દિવસ સુધી પશુ નથી ના એવું ન ગણી શકે તો આપણે એની માટે કાર્યવાહી કરવી પડે નારી ગામની આંગણવાડીની બાજુમાં ત્રણ દિવસથી મૃત પશુ પડ્યું છે કોર્પોરેટે ફરિયાદ કરી છતાં લેવા નથી આવ્યું આજ દિન સુધી તો અમને જાણ નથી મને જાણ નથી એની તપાસ કરવામાં આવશે